દેવાંગ બેટા, હા, આખા ઘરમાં તને ગોતી આવી, તું અહીંયા શું કામ બેઠો છે? ચાલ ને, જમવાનું ટાણું થયું, જમવા તો ચાલ.
નહીં મમ્મી, મારે નથી જમવું, તમે લોકો જમી લો, જાઓ.
બેટા, છેલ્લા કેટલા દિવસથી જોઉં છું તું સાવ ગુમસુમ બેઠો છે, અને આમને આમ કેટલા દિવસ ચાલશે બેટા, તું મને કે. ના, હવે મારે તને આમ નથી જોવાતો. ચાલ ને તું બેટા, હા, ચાલ ને જમી લે ને.
મમ્મી, તમને ખબર છે, હા દામિનીને મેં મારા જીવ કરતાંય વધારે પ્રેમ કર્યો હતો. એને હું મારા જીવનનું સર્વસ્વ માનતો હતો. તમે ઘણી વખત મને કહેતા હતા કે દામિની આજે આમ કર્યું છે, આજે તેમ કર્યું છે, આજે મારી વાત નથી માની. હા, આ બધું જ હું ઇગ્નોર કરતો રહ્યો. હા, ક્યારેક ક્યારેક મારી અને દામિની વચ્ચે નાના મોટા ઝઘડાઓ થતા હતા. તો શું મમ્મી, દામિનીએ મને એના પાસ્ટ વિશે બધી વાત ના કરવી જોઈએ? એણે મને જણાવવું તો જોઈએ ને કે એ જે વ્યક્તિને પ્રેમ કરતી હતી એ વ્યક્તિ બીજું કોઈ નહીં પણ મારો જ નાનો ભાઈ છે.
બધી વાત સાચી બેટા તારી, પણ તું વિચાર તો કર, તું આમને આમ ક્યાં સુધી આ બધી વાતને વિચારીને બેસીશ? માનું છું તું દામિનીને ખૂબ પ્રેમ કરે છે, પણ બેટા, આપણે જેને પ્રેમ કરીએ છીએ એ પણ આપણને એટલો જ પ્રેમ જીવન દરમિયાન આપશે એવું નક્કી નથી હોતું ને બેટા, એવું કશે લખેલું નથી હોતું. સમજ કે તે એને પ્રેમ કર્યો પણ એ તારા નસીબમાં જ નહોતી. જો બેટા, તારે સુખી અને ખુશ રહેવું હોય ને તો એનો એક જ ઈલાજ છે. તું હા, બધું છોડી દે, મગજ શાંત રાખ અને ચલ ઘરે જમી લે બેટા. તારી આવી હાલત જોઈને મને જરાય નથી ગમતું.
મારે નથી જમવું મમ્મી, મેં કહ્યું ને તમને, તમે અને બા જમી લો. જ્યાં સુધી આ વાતનું સમાધાન નહીં થાય કે કોઈ નિર્ણય નહીં આવે ને ત્યાં સુધી મારે નથી જમવું.
એમ થોડી ચાલે. હા, આ વાતનું સમાધાન ક્યારે આવે અને નિર્ણય ક્યારે આવે એ કંઈ નક્કી નથી. હવે તું ખાવા પીવાનું છોડી દે, ગુમસુમ બેસી રહીશ તો કંઈ જિંદગી અટકી થોડી જાય બેટા. જો કોઈ આપણા જીવનમાં આવે એ કેટલા સમય માટે આવે છે એ નક્કી નથી હોતું, અને ક્યારે જશે એ પણ નક્કી નથી હોતું. પણ જે નસીબમાં લખાયું હોય ને બેટા, એ તો થઈને જ રહે. અને તું આમને આમ બેસી રહીશ તો શું અમારું મન લાગશે? શું અમે સરખી રીતે ખાઈ શકીશું?
પણ મમ્મી, આ જે કંઈ પણ વાત બની એમાં મારો શું વાંક હતો તે મને સજા મળી રહી છે? હું તો દામિનીને હર હંમેશા ખુશ રાખવા માંગતો હતો, એના દરેક સપનાને પૂરા કરવા માંગતો હતો. પણ મને એ જ નથી સમજાતું મમ્મી કે ભગવાને મારી સાથે જ આવું શું કામ કર્યું?
હા બેટા, સમજાતું તો મને પણ નથી કે મારા દીકરાએ જે વ્યક્તિને પસંદ કરી, મને નહોતી પસંદ, છતાંય મેં હા પાડી કે મારો દીકરો એની સાથે ખુશ રહેશે. પણ મને એ દિવસે જ લાગતું હતું બેટા કે તારે લાયક છે જ નહીં, પણ છતાંય મેં હામી ભરી, મંજૂરી આપી કે મારો દીકરો એની સાથે ખુશ રહેશે. પણ હવે એ બધી વાતને ભૂલી જા અને ચાલ ને થોડું જમી લે ને.
મેં કહ્યું ને મમ્મી, મારે નથી જમવું. તમારે જમવું હોય તો જમી લો. અને હવે પ્લીઝ મહેરબાની કરીને મને વધારે ફોર્સ નહીં કરતા. જો તમને મારા સમજે આગળ હવે પ્લીઝ મને તાણ નહીં કરતા મમ્મી.